જય અંબા, જય ખંભલાઈમાં. આજે 3 નવેમ્બર 2025 અને સોમવાર અમદાવાદ નગરદેવી ભદ્રકાલી માને કંકોત્રી મૂકવા આવેલા છે અને હિનાબેન યશવંતરાય રાવલ અને ગીતાબેન યશવંતરાય રાવલ તરફથી માને ચુંદડી એ પણ ધરાવવા આવ્યા છે. દર્શન કરાવડાવો આપ સૌને, અમદાવાદના લોકો માટે ખાસ. ભદ્રકાલી માં, અમદાવાદ ભદ્ર, 3 નવેમ્બર આપણી કંકોત્રી મુકાઈ રહી છે માં આગળ. જય ખંભલાઈમાં. અને માને ચુંદડી પણ અર્પણ કરેલી. નગરદેવી શ્રી ભદ્રકાલી માતાજી મંદિર લાઈવ દર્શન અત્યારે 12:19, 3 નવેમ્બર 2025 સોમવારે. માને કહેશું રજા રક્ષા કરે, સમય બચાવે, સમય સાચવી લે આપણો.
ભદ્રકાલી માતા કી જય.
દર્શન અમદાવાદવાળા માટે ખાસ અને આખા તો ગુજરાતના તમામ આપણા પરિવારના 255 યજમાનો અતિ અતિ મને કીધું ઇન્ફાઇનાઇટ ચોક એવો ભદ્રકાળી ચોક. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વદા નમોસ્તુતે. એવા ભદ્રકાલી માને હૃદયથી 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 આમંત્રણ કે લક્ષચંડીમાં જરૂરથી પધારે. મહાકાળીમાં અને ભદ્રકાળીમાં ભેગા થઈને સમયને સાચવી દે. મહાલક્ષ્મીજીએ કદાચ એનો રોલ સંપૂર્ણ કરેલો છે. મહાસરસ્વતી માના અનુષ્ઠાનનું પણ કામ 100% સંતોષકારક ભવ્યાતિ ભવ્ય રીતે સંપૂર્ણ થઈ ગયું છે. હવે 11 દિવસનો મહાયાગ લક્ષચંડી માંડલના આંગણે ખંભલાઈમાના ધામમાં.
આપ યુટ્યુબને ફરી એકવાર, હું વોટ્સઅપ હમણાં નથી કરતો, આપ સૌને તમે યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરી દો એટલે તમને એનો બેલ આઇકોન દબાવી દો એટલે તમને એનું ઇન્ડિકેશન આવશે, નોટિફિકેશન આવશે અને તમને ઝડપથી આપણા વિડીયો જોવા મળશે. અત્યારે લાઈવ 3જી નવેમ્બરનો અત્યારનો જ વિડીયો આ ભદ્રકાલી માનો, અમદાવાદ. કંકોત્રી મૂકી દીધી છે માના દરબારમાં અને ખંભલાઈમાં કરાવશે, માં કરાવશે તો કાલે અમે જઈ રહ્યા છીએ પાવાગઢ મહાકાળી માને કંકોત્રી મૂકવા માટે. મેં આપણે દર્શન કરાવી દીધા.